નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 25 માર્ચથી લઈને 10 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. આવનારા દિવસોમાં બે વરસાદના રાઉન્ડ આવશે, જેમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ક્યાં પડી શકે છે વરસાદ અને કઈ સિસ્ટમ કામ કરશે? બીજી તરફ ગરમીનું પ્રમાણ કેટલું રહેશે? શું વાતાવરણમાં ઠંડકનું પ્રમાણ જોવા મળશે? હજુ પણ પવનની શક્યતા કેટલી છે? ભેજનું પ્રમાણ કેટલું છે? અને આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ ગુજરાતને અસર કરશે? તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 25 માર્ચ 2025. ત્યારે આજની વિડીયોમાં ખાસ વાત કરીશું કે પવનની ગતિ સામાન્ય ઘટી શકે છે, જેમાં 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, પ્રદૂષણની વાત કરીએ તો આજે ભયંકર પ્રદૂષણ જોવા મળશે, જેમાં 90થી લઈને 200 એર ક્વોલિટી ઇન્ડેક્સ ગુજરાતમાં જોવા મળે તેવી સંભાવના છે. એટલે આજે ગુજરાતમાં ઝેરી ગેસનું પ્રમાણ વધારે રહેશે, સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો થઈ શકે છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ ગુજરાતમાં ધીમે ધીમે આવનારી તારીખ 27 અથવા તો 28 માર્ચની આસપાસ વાદળછાયું વાતાવરણ જોવા મળે, ભેજનું પ્રમાણ જોવા મળે, લો ક્લાઉડ ફોર્મેશન કોઈ કોઈ વિસ્તારમાં જોવા મળે, જેમાં 28 માર્ચથી લઈને 2થી અથવા 3 એપ્રિલ સુધીમાં ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, તમારા ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય, ખુલ્લામાં કોઈ પાક પડ્યો હોય તો તેના માટે થોડી અત્યારથી જ સાવચેતી રાખજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. બીજી તરફ મિત્રો, વરસાદની વાત કરીએ તો તારીખ 5 એપ્રિલથી લઈને 10 એપ્રિલ સુધીમાં ગુજરાત સહિત ભારતના મોટાભાગના વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જેમાં ઉત્તર ભારત હોય, મધ્ય ભારત હોય, પૂર્વ ભારત હોય અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં તો 1 ઇંચ અથવા તો 2 ઇંચ કરતાં વધારે વરસાદ થાય અને આ બધી સિસ્ટમોને કારણે ગુજરાતને પણ આંશિક અસર થશે અને ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. સાથે સાથે લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજનું પ્રમાણ પણ વધારે સર્જાશે, કારણ કે અત્યારે જે સિસ્ટમો સક્રિય થશે તેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને એક્ટિવ થશે, જેના કારણે જે વરસાદની સિસ્ટમો છે ઉત્તર તરફ આગળ વધશે અને મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોને તે અસર કરે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આવનારા કહી શકાય કે 15થી 20 દિવસ મિત્રો સાચવજો. ખેડૂત મિત્રો હોય અને તમારી જણસ ખુલ્લામાં પડી હોય તો મિત્રો, અત્યારથી થોડું અગમચેતીના ભાગરૂપે થોડી સાવચેતી રાખજો. તમારો પાક લાગે કે ક્લાઉડ ફોર્મેશન છે, વાદળછાયું વાતાવરણ છે, તો એવા વિસ્તારોમાં થોડો પાક તમે ઢાંકીને રાખજો, જેથી તમારી 2થી 4 મહિનાની જે મહેનત છે એમાં પાણી ન ફરી વળે. એટલે મિત્રો, અત્યારથી જે તમને સાવચેત કરીએ છીએ, એલર્ટ રહીએ છીએ. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે તે પણ ચોક્કસથી જણાવતા રહેજો.
બીજી તરફ મિત્રો વાત કરીએ તો સિસ્ટમની, અત્યારે back to back western disturbance ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં સર્જાઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને આપણને મોડી રાત્રે અને વહેલી સવારે ગરમીમાં આંશિક રાહત મળશે, ખુશનુમા વાતાવરણ જોવા મળશે, પરંતુ બપોર દરમિયાન થોડું ગરમીનું પ્રમાણ વધારે રહેશે. ગુજરાતના અનેક વિસ્તારમાં આગામી 48 કલાકમાં 38થી લઈને 42 ડિગ્રીની અંદર મહત્તમ તાપમાન ચાલ્યું જાય તેવી સંભાવના છે, જ્યારે ન્યૂનતમ તાપમાન 27થી લઈને 32 ડિગ્રીની આસપાસ રહે તેવી પણ સંભાવના છે. એટલે મિત્રો, બપોર દરમિયાન થોડું ગરમીનું પ્રમાણ વધારે રહેશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ થશે, કારણ કે back to back western disturbance સક્રિય થવાને કારણે સામાન્ય જે શીત લહેર છે એ ગુજરાતને પણ મળી રહી છે અને રાજસ્થાનને પણ મળી રહી છે. એટલે ગુજરાત, રાજસ્થાન સહિત અનેક વિસ્તારમાં હજુ ગરમીમાં આપણને થોડી રાહત મળે તેવી સંભાવના છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ગરમી હોય, ઠંડી હોય, ભેજવાળું વાતાવરણ હોય, ક્લાઉડ ફોર્મેશન હોય, તે વિસ્તારો તમારા જે વિસ્તારો હોય તે કમેન્ટમાં ચોક્કસથી જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.